શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, આજ કેટલામો ભાગ છે ગજરા મારુ વાર્તા?
આજ પાંચમો ભાગ છે.
પાંચમો ભાગ.
હા, કાલનો ચોથો હતો ને, તે ચોથામાં એ ફેરા ફરવા ગયો હતો ને, ત્રણ ફેરા ફેરો હતો ને, પછી ચોથો ફેરો એ તલવાર ફેરી હતી.
હા હા હા, ત્રણ ફેરા. હા.
એટલે પછી એ ફેરા ફરી ને પછી તો એ સંપા રાણીને ત્યાં મૂકીને હાલતો થઈ ગયા કે મારે તો દેહવટો મને દીધેલ છે મારા બાપાએ, એટલે મારે જવાનું છે દેહવટામાં એ કે.
હા હા.
એટલે આને તો કંઈ રાણીને તો લઈને આવવાનું નહોતું, એકલો જ આવતો હતો. તો એનો મામો કે કે તું હાલ ઘેર ને પછી ઘેર થઈને હવે વયો જા કે.
હા.
એટલે એ ત્રણેય ઘેર આવ્યા, એનો મામો ને આ ને ઓલો રબારી
હા. હા.
ઘેર આવ્યા. તે ઘેર આવીને એની માને બધી હકીકત કરી આ એના ભાઈએ કે બેન જો સારી રીતે હવે જો પરણાવી દીધો તારા દીકરાને, હવે તારો દીકરો દેહવટો પૂરો કરીને આવે એટલે પછી તેડી આવવાની એને તમારે હવે, એટલે કંઈ તમારે લગ્ન તો કરી દીધા એ કે, ને એક આટો બાકી રાખ્યો હતો ને એ પર તલવારને ખાંડે પરણાવી દીધી કે.
હા. હા. હા.
તો કે કે હા. હવે એ તો ત્યાંથી પછી ઓલો તો કે કે તો હવે હું એની માને પગે લાગ્યો કે માં હું હવે રજા લઉં તમારી પાસેથી કે. તો કે ખેમ તું આગળ પેલા રબારીને કે કે મારા ભાઈને તું મૂકી આવી કે કે જા ઘેર હવે મૂકી આવેશ ને?
હા.
તો કે હા. એટલે એ પછી પાછો રબારી હાંડ લઈને એના ભાઈને મૂકવા ગયો ત્યાં. એ મૂકવા ગયો પછી આ પોતે કે કે તો હવે હું માં ત્યાર થઈ જાઉં એ કે. તો કે હા, તો હવે તું તારે મળી ત્યાર થઈ જા જા એ કે.
હા.
પછી નાહી ધોઈને એના કાળા કપડાં પહેરી લીધા, કાળો ઘોડો લઈ લીધો ને લઈને હાલતો પડી ગયો. હાલતો હાલતો બે ત્રણ દી તો વનમાં ને વનમાં એમને એમ ભટક્યો, પણ કંઈ ક્યાંયથી વનમાંથી એને બહાર નીકળવાની જગ્યા જ ન જડી.
હા.
હવે એમ કરતાં કરતાં તો એ ક્યાંનો ક્યાં જંગલમાં ને જંગલમાં વયો ગયો ને ત્યાંથી પછી એને થોડીક આમ હાલન ચલન થતું હે માણાનું, એટલે ત્યાં થોડીક જગ્યા કે આ રસ્તો આમ ક્યાંક જાય.
હા.
પછી એ રસ્તે એ સેડ્યો, એ સેડ્યો તે એ આમ એમને એમ જતો હતો ગામમાં, ગામ હતું ને. હવે એ જે ગામ આવ્યું ને એ ગામ એના હહરાનું જ હતો.
હમ.
હવે અહીંયા તો રાતે ગયો હતો આ ને રાતે ને રાતે ત્યાંથી આવતો ગયો હતો, એટલે કંઈ ખબર નથી કે મારા હહરાનું ગામ છે.
હા. હા. હા.
હવે કે શું અહીંયા આ એક ગામ આવ્યું હોય કે. હવે એ ગામ આવ્યું તો એ ગામમાં આમ નીકળ્યો ત્યાં ઓલી જે એની આની રાણી હતી ને સંપા, એને માથું દુખતું હોય તે ઓલી એની બાનીને કે કે દાસીને કે કે તું જાની કે તે મને ઓલું સમેલી તેલ લઈ આવજે ને મારા માથામાં ગણી દે, મારું માથું બહુ જ દુખે એ કે હોય એ કે.
હા.
હા એ કે. તો કે કે હા લે લા. તો કે તારું માથું કેવાય દુખે? એ કે મને થોડુંક ટેન્શનમાં વધારે દુખે, આ જો ને રાતે ને રાતે ફેરા ફરીને વૈયા ગયા ને મને તો અહીં મૂકીને વૈયા ગયા એ કે.
હા.
પછી કે લાવ તો લઈ આવું. તે કસોળું લઈને તેલ લેવા ગઈ ત્યાં. તે ત્યાં દુકાનેથી તેલ લીધું ને લઈને હાલતી હતી ને ત્યાં આમ બજારમાં આ ગજરા મારું નીકળ્યો. તે કાળા કપડાં પહેરે ને કાળો ઘોડો, એટલે ઓલી મંડી દોડવા હાલવા મંડી ઝટ એ દાસી ને ત્યાં એ તેલ ઢોળાઈ ગયું ઓલામાં બીકમાં ને બીકમાં.
હમ. હા. હા.
પછી ત્યાં જઈને કે કે તેલ તો ઢોળાઈ ગયું. કે કેમ ઢોળાઈ ગયું તેલ ઓલી સંપા કે? તો કે કે ગજરા મારો હતો ને એ જ આવ્યો એ કે, ને કાળા કપડાં ને કાળો ઘોડો હતો એની પાસે ને એ અહીં બજારમાં આવ્યો. તો કે આવે નહીં એ આજ અહીં કંઈ? તો કે હા એ જ હતો, તું જો અગાસીમાં ચડીને જો ઓલી બજારે એ કે.
હમ.
તે જ્યાં જોયું ને ત્યાં એ દેખાણું.
દેખા.
તો કે હા એ છે. તે દાસીને કે તું એને અહીં હવે લઈ જા.
હા.
તે દાસી એથી ઉતરીને એને લેવા ગઈ કે હાલો હવે મારે ઘેર, કે બોલાવે તમને એ કે. તે આવ્યા ને પછી ત્યાં બધી વાતચીત કર, આમ કંઈ એને ઓલો ઓળખતો નહોતો કોઈને કે હું અહીં ફેરા ફરી ગયો એ પૈને કંઈ ખબર નહીં.
હા.
રાતે ફેરા ફેરા કેમ ફેરા ને કેમ નહીં નહોતો.
કેમ કે એનું મન તો કઈ નહોતું કઈ.
હા, તે પછી ઓલી એમ કહેતો કે હું ઓળખતો નથી તને ને તું મને ક્યાંથી ઓળખે ઓલીને કે.
હા.
પછી કે તમે મને ઓળખતા જ નથી? તો કે નહીં. કે પછી રાતે ત્રણ ફેરા નહોતા ફેર્યા, ભૂલી ગયા એ કે.
હમ.
તો કે મારે માથે આવું જ કેમ થાય, મારે બરોબર વનમાં જવાનું થાય તો આવું જ આવીને ઊભું રહે. આજ મારે કેટલા દી વયા ગયા એમને એમ પાછળ હું થઈ ગયો એ કે.
હા.
પછી કે બેહો ને ઓલી વધારે ઓલું કરવા માંડી તો ઓલાને પણ આમ એમ થાય કે આઈને આઈ રહો, એનું મન બધી ડોલવા માંડ્યું.
હા.
પછી આ કે કે જો હવે હું આની મેરે રહી ને તો મારું મન ડોલીએ ને હું મારે અહીંથી જવાનું મન નહીં થાય, કરતાં હવે મારે નીકળી જવામાં થાય કે અહીંથી અહીં રેવાય નહીં ઘડીક પણ એ કે.
હા.
પછી તો એવું ઓલી તો હજી કરતી હતી બધી તો નીકળી ગઈ, તો નીકળી જતો હતો ત્યાં કે કે એ નીકળી ગયો ત્યાં ઓલી દાસી કે આ કે કે મારે તો એના ભેગું જવાનું મન થાય કે એના ભેગી જ વહી જાઉં અહીંથી, પણ એ પણ મને લઈ જાય નહીં ને. તો કે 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 એક દાસી છે ને એને એવા મંત્ર આવડે ને તે જી જનાવર બનવું હોય ને એ બની જાય કે.
હા.
તે ને એમ બનીને જનાવર બનીને જાવ તો થાય કે ગમે એ જનાવર બનીને તમે બદલાવે.
રૂપ બદલાવી દે ગમે એ.
હા, પછી હવે અહીંયા તો જનાવરનું રૂપ બદલાયું ને આ એની વાહણ હાલતી હતી, ઘોડો હાલે એવું જનાવર થોડોક હાલે કંઈ, ઘોડો બહુ જ દોડે.
હા.
પછી આ બોલી ક્યાંક અડધે થોડાક પૂગી હતા એ કે ધીમું આવો ઘોડો ધીમો એ કે.
હા.
ત્યાં ઓલે પાછો વળીને જોયું આ કોઈ નથી ને મને કોણ કે, પણ હું આગળ ત્યાંથી આવી આવ્યો ને એટલે મને મારા મનમાં એના વિચારો આવે છે કે સંપાના એ કે પાસે આ તો પાછું કહ્યું કે ધીમો ધીમો ઘોડો હાંકો, હું થોડીક હાલી શકું એટલી એ કે.
હા. હા.
પછી ઓલો કે જી હોય ને જી રૂપમાં હોય એ મને પ્રસન્ન થાવ એ કે, મારી પાસે કોણ છે એ કે. પછી આ છોકરીને પ્રસન્ન થઈ.
હમ.
પછી એ કે તું કેમ મારી વાહે આવી? એ કે તો હું તમારા વિના તો રહી શકું એમ નથી, એટલે હું તમારી વાહે આવી. કે મને દેહવટો દીધો એટલે મારે વનમાં જ રહેવાનું છે, જંગલમાં રહેવાનું છે, તું અહીંથી વહી જાય એ કે, નહીં તો તારે ને મારે પછી કંઈ નહીં કે, જો તું નહીં જાતો એ કે. ઓલી પછી તો રડવા માંડી ને તે બહુ વિલાપ કરે, તે ત્યાં નદીઓ નેરા ને છે ને એ પણ સાંભળવા માંડ્યું ને એવો વિલાપ કરવા માંડી, તોય ઓલા એ કંઈ ગણકાર્યું નહીં ને હાલ તો થઈ ગયો. પછી ઓલી પાછી સંપા પાછી વહી ગઈ હતી ત્યાં ત્યાં.
હા.
હવે આ એમને એમ જઈશ ને ત્યાં ઓલું કર્યું, એ એક રાજ આવ્યું, એમાં એક રાજા રાજ કરતો હતો. તે આ પેલી આમ જાય ત્યાં ત્યાં ઓલાની વાડી હતી માળીની, માળી માળીની વાડી હતી ને તે થાક્યો ને તે કે હાલ અહીં ઘોડો બાંધો ને અહીં ઘડી પહેર્યો થામ ઝાડવાએ, ત્યાં ઝાડવાએ પહેર્યો છે એ ને હૂતું.
માળી. હું તો.
હા હૂતો એ હૂતો ને ત્યાં તો આખો એનો બગીચો આખો હુકાઈ ગયો હતો ને, પણ લીલો સમજીવો થઈ ગયો.
હા.
એટલે ઓલા લાકડા લેવા વાળા લાકડા લેવા આવ્યા ને તો કે આ બગીચો તો હુકાઈ ગયો હતો ને આખો કેમ લીલો થઈ ગયો? હવે એ માળીને ત્યાં ગયા એ લાકડા લેવા વાળા કે તમારો બગીચો તો આખો લીલો થઈ ગયો. કે કેવો લીલો થઈ જાય? કે કોણ જાણે કોક એક ભાઈ હું તો એ કે ત્યાં એક ઘોડો બાંધેલ છે એ કે. પછી ઓલી માયણ આવે આવી ત્યાં જોયું તો આખો બગીચો લીલો, બગીચો તમારો લીલો થઈ ગયો. પછી આને કહ્યું કે કોણ છે તું ભાઈ? કે તો કે હું છે એ મને કંઈ ખબર નથી, હું ક્યાંનો છે ને કોણ છે ને મારું નામ હું છે એ મને કંઈ ખબર નથી, ને હું કીનો દીકરો છે એ પણ મને કંઈ ખબર નથી કે.
નથી.
તો કે તો તું આ કેમ છે તું ગયો? એ કે બસ હું ફરવા નીકળ્યો એટલે ફરતો ફરતો દેહ વટો દીધો તો મારા બાપીએ, એટલે હું વહી આવ્યો હતો. હું ફરતો ફરતો અહીં આવ્યો, અહીં થાક્યો એટલે હું અહીં સૂતો એ કે.
હમ.
ને જો તમે કહેતા હોય તો આ હાલ તો થઈ જાઉં હવે એ કે, અહીંથી મારું મારું નથી કે મારી માલિકી નથી અહીં કંઈ. તો ઓલી કે નહીં નહીં, તમે તમારે કાયમને માટે રહેવું હોય તો અહીં રહેજો એ કે. કે મારે કાયમને માટે ત્યાં રહીને મારે શું કરવું એ કે. પછી કે કે તો હાલો ઘેર હું રસોઈ બનાવું પછી જમીને પછી જાવ એ કે.
હા.
ઓલી તો મારે તો રસોઈ બનાવી હાવ બત્રી વાટક્યા ભોજન, પછી એને જમાડ્યો. જમી ભલે એ કે તું લાગે છે કે રાજકુમાર જેવો એ કે, રાજકુમાર જ લાગે છે કે. કે મને કંઈ ખબર નહીં હું કીનો દીકરો છે ને મારું નામ શું છે, પણ મને ઠાકોરને લીધે થઈ નામે બોલાવે બધી કે, ઠાકોર કહીને જ બોલાવે એ કે.
ના ના.
પછી હવે એ તો ત્યાંથી એમ થતે થતે એ રજવાડામાં ત્યાં ગયો, ત્યાં ત્યાં ગયો. પછી કે કે મને કોઈને પગારદાર રાખવો તમારે? તો કે હા. ઓલો રાજા કે રાખી લઈએ એ કે. હવે એને પગારદાર રાખ્યો, એને પગારદાર રાખ્યો ને તે કે હું તારો પગાર લઈ કે તું? તો ઓલો કે સવા લાખ રૂપિયા. પછી ઓલો વિચારમાં પડ્યો રાજા પણ. પછી અંદર જઈને પ્રધાનને બોલાવ્યો કે આ એટલા બીજા કામવાળા છે ને એના બધીના થઈને સવા લાખ થાય ને આના એકલાના સવા લાખ થાય, આપણે કેમ કરીને એને દઈએ છીએ કે તે સવા લાખ રૂપિયા.
હમ. હા.
તો એ કે શું કરવું કે તો હવે ઓલો પ્રધાન કે કે આનામાં ઓલો રાજા કે આનામાં શું એવી આવડે તો હવે તને સવા લાખ રૂપિયા એની એલું થાય પગાર થાય.
હા.
તો કે આપણે રાખીએ મહિનો દી રે તો આપણે ખબર પડે ને કે એનામાં શું આવડે છે એ, આપણે શું ખબર હોય એ જાણ્યા નહીં કે. એટલે હવે એક મહિનો દી તો રાખીએ, પછી મહિના દીમાં જો કંઈ થાય તો પછી આપણે એને રાખવાનું નહીં, પછી છૂટો કરી દેવો એ કે. નહીં તો તમે જોઈએ અહીંથી જઈને બીજા પેલામાં રાજ્યમાં જાહે તો ત્યાં કહે કે કે હું અમુક રાજ્યમાં ગયો તો મને કંઈ અહીંયા રાખ્યો નહીં. તો ઓલા કહે ને કે એ હાવ કોરા હે તો અહીંયા નહીં રાખ્યો હોય ને કે, એટલે આપણું નામ નીકળશે એવું ખરાબ એ કે, એ કરતાં આને રાખી લો એક મહિનો દી.
હા.
તો મહિનો દી તો રાખ્યો તો મહિનામાં એક દી જ ઓછો રહ્યો. ત્યાં રાજા પાછો પ્રધાનને કહેવા ગયો કે ઓગણત્રીસ દી છે એ કે, આમાં હું અહીંયા ફાયદો આપણે કર્યો એ કે, ને સવા લાખ રૂપિયા એને દેવા જ પડીએ કાલી કે, અહીંયા કોઈ પણ નવીનમાં કંઈ કર્યું છે કે.
હમ.
પછી ત્યાં એ ગામમાં એક રાક્ષસ આવ્યો. રાક્ષસ આવ્યો ને તે પશુને ને આને ને તેને મારીને ખાઈ જતો હતો ને એવું બધી કરતો હતો ને ગામ આખું ડરી ડરીને ગામમાં ગળી ગયું ને બહાર બંધ કરી દીધા ને બધી કહેવા માંડ્યા કે એક રાક્ષસ આવ્યો, રાક્ષસ આવ્યો એમ.
હમ.
પછી ત્યાં ઓલો પ્રધાન કે હવે આપણે મોકો આવી ગયો એ કે આ રાક્ષસને બાને કેવું આનામાં આવડે જ છે એ આપણે ખબર પડીએ.
એને હોપી દઈએ મારવાનું.
હા, પછી કે તો તારે આ રાક્ષસને મારી નાખવો જો હે એ કે. તો કે હા, એમાં શું મોટી વાત કે રાક્ષસને હું તો મારી નાખાય કે. તો કે તારે માથે. તો કે હા. હવે એ બધા હુઈ ગયા ને રાક્ષસ તો બધા ફરતો હતો બજારમાં, પણ ક્યાંય કોઈ માણા કે પશુ કે કંઈ દેખાતું નહોતું. ને આ પછી ઉપરથી જોયો કે દેખ્યો એને કે આવતો છો આમ, તે જ્યાં એ આવે છે ને એ ઓલા એના રાજની ત્યાં જાઓ ત્યાં આ ત્યાં એના એ દિવાલ આડો જ ત્યાં ઊભો ને તેને પટનારીને માથું ઉડાડી દીધું એનું રાક્ષસનું, ને રાક્ષસના કટકા કરી નાખ્યા ને મારી નાખ્યો રાક્ષસને.
હા.
પછી બધી ભેગા થઈ જાય કે શું આ એક ગોતો ગઈ આપણે ને તો કાયમની આ બીક રે કે અહીંયા ઘણું કામ કર્યું હું આ હતો તે કે, તો અહીંયા તો ઘણું કામ કરી નાખ્યું.
હા. હા.
પછી એને પાછા કે હોનાની કંઠી દીધી ને હોનાના કડા દીધા ને સવા લાખ રૂપિયા દીધા ને બધી દીધા ને ત્યાંથી એ બધી લઈ ને હાલતો થયો ને ત્યાં એક બીજી નગરી આવે છે.
કે ગુલાબ નગરી છે કે ક્યાંક કંઈક નગરી છે, એ નગરીમાં એ કન્યા હે ને, તે કે મારે આ ગજરા મારું જ છે ને એની હારે જ મારે લગ્ન કરવા.
હા
હા, હવે એ ન્યા સુધી પી ગયા, હજી કંઈ લગ્ન થયા નહીં કે કંઈ હજી વાત થઈ નથી.
હા, એ હવે આવતો કાલ કાલ હવે છઠ્ઠા ભાગમાં.
તો હવે આવતા આ બીજા છઠ્ઠા ભાગમાં આવીએ એ હવે.
હા, તો હવે આ પાંચ ભાગ અહીંયા પૂરા થાય.
હા હા, પૂરા થઈ ગયા, પાંચ થઈ ગયા પૂરા.
હા, તો આ વાર્તા પૂરી સાંભળજો અને સારી લાગે તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.